Audio Jungle.
એક ઇસમને ૫૬૫ ગ્રામ અફીણ જેની કુલ કિંમત 1,69,500ની સાથે પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશનની ટીમ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત શહેરના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઈસમોને પકડી પાડવા અંગેની સૂચના અન્વયે ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન શહેરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર SR Vekariya, surveillance સ્ટાફના police sub inspector SR Rana, બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. દરમિયાન સીમાડા ચેકપોસ્ટ ખાતે હાજર આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ વેંજાભાઈ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી મળી કે તારીખ 12/6/2025ના રોજ બપોરના આશરે 1:45 વાગ્યાની આસપાસ જેશાભાઈ માંગીલાલ નાઈ નામનો ઈસમ પોતાની પાસે ગેરકાયદેસર માદક પદાર્થ અફીણનો જથ્થો લઈ વલથાણ પુણા કેલા રોડ સીમાડા ચેકપોસ્ટ તરફ આવનારો છે. શરીરે સફેદ કલરનો જબ્બો અને સફેદ કલરનું પેન્ટ પહેર્યું છે. આ મતલબની બાતમી હકીકતને આધારે સીમાડા ચેકપોસ્ટ આગળ વલથાણ પુણા કેનાલ રોડ મૈત્રાના ગોડાઉન પાસે રોડ ઉપર જાહેરમાંથી આરોપી જેશારામ માંગીલાલ નાઈ, ઉંમર 47, ધંધો હજામકામ, હાલ રહેવાસી પ્રભાકુંજ સોસાયટી, મેઘદત્તની બાજુમાં, બારડોલી રોડ, જીઆઈડીસી, નસીલપોર, નવસારી, નવસારી, મૂળ વતન સિણલી, વિદોકાવાસ, પંચભદ્રા, જસોલ, બાલોત્રા, રાજસ્થાનને પાસેથી માદક પદાર્થ અફીણ જેનું કુલ વજન કિંમત 565 ગ્રામ, કિંમત રૂપિયા 1,69,500ની મત્તા સાથે ઝડપી પાડી. ઉપરોક્ત અફીણ આપનાર રમેશ ફગલુ રામ, રહેવાસી કોલીકડા, બાડમેર, રાજસ્થાનને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.